Surat વિભાગીય નાયબ નિયામકની કચેરી સુરત ઝોન તેમજ ભરૂચ જિલ્લા પંચાયત આઈસીડીએસ શાખા ભરૂચના સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા તથા સુરત ઝોન કક્ષાનો ભૂલકા મેળો 2025 અને સુરત ઝોન કક્ષાના પોષણ ઉત્સવ 2025 અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટમાંથી બનતી વિવિધ પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન અંકલેશ્વરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બાળશક્તિ, માતૃશક્તિ, પૂર્ણાશક્તિ તેમજ મિલેટમાંથી બનાવેલી પૌષ્ટિક વાનગીઓ રજૂ કરવામાં આવી હતી. આ સાથે જ નાના ભૂલકાઓએ બાળગીત, દેશભક્તિ ગીત, family theme dance, puppet show અને એક પાત્ર અભિનય જેવા સુંદર કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ આઈસીડીએસ વિભાગના લાભાર્થીઓ તથા છેવાડાના લોકોમાં પોષણયુક્ત આહાર પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. ટીએચઆર તથા મિલેટ વાનગીઓના પોષણ મૂલ્ય અંગે સમજ કેળવી તેના ઉપયોગને પ્રોત્સાહિત કરવાનો રહ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ આરતી પટેલ, અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, અંકલેશ્વર મામલતદાર કિરણસિંહ રાજપૂત સહિતના પદાધિકારીઓ તેમજ આમંત્રિત મહેમાનો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ભરૂચ જિલ્લાનો અને સુરત ઝોન કક્ષાનો ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવેલ છે. પાપા પોકલી પ્રોજેક્ટ અંતર્ગત ભૂલકા મેળાનું આયોજન કરેલ છે. તેમાં 17 થીમ આધારિત કૃતિ, 17 થીમ આધારિત ટીએલએમ નિદર્શન કરવામાં આવેલ છે અને બાળકો દ્વારા અને pre school block PSC instructor દ્વારા કૃતિ રજૂ કરવામાં આવેલી છે અને એમાંથી 1થી 3 નંબરને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલ છે અને એમાં ભરૂચ જિલ્લાએ ભાગ લીધેલ છે.